Activity 2. Listen to the following story. Me and my family. I'm sure you know many things about ants. Let's know more about this tiny, hardworking, and intelligent creature. Look at the picture. What are the ants doing? They are talking. Do they talk? Yes. How can they talk? They touch their feelers. Or antenna and pass messages. Watch a row of ants. Each ant touches other ants with feelers. We always see the ants, but we don't pay attention to them. Where do they live? In comfortable homes, nests or ant hill. Each ant hill has many rooms and passages. Other rooms are nurseries for the young ones workers have their reserved quarters. the workers search and fetch the food into the ant hill. some rooms are storehouses for food. soldiers have separate barracks. soldiers do not go out searching for food. workers, soldiers or cleaners do not harm young ones, the grubs. they never fight with other members of the group. so ants' life is very peaceful the queen ant lives for about fifteen years. it lays eggs. eggs are hatched and grubs come out. soldiers guard them. workers feed and clean them. they also carry them for exercise and sunshine. some other creatures live in the ant hill. they are beetles, smaller ants, and green fly. why do ants keep these creatures in their home? For many reasons, some for pleasant smell. Some are just pets and are playing like our cats and dogs. Others give sweet juice. The green fly is the ant's cow. The ants train it to give honeydew like milk. They milk it just as we milk the cow. Activity 2. મી એન્ડ માય ફેમિલી આઈ એમ શ્યોર યુ નો મેની થિંગ્સ અબાઉટ એન્ડ્સ મને ખાતરી છે કે તમને કીડીઓ વિશે ઘણી ખબર છે લેટ્સ નો મોર અબાઉટ ધીસ હાર્ડવર્કિંગ એન્ડ ઇન્ટેલિજન્ટ ક્રિચર ચાલો આપણે આ નાનકડા મહેનતું અને હોશિયાર જીવ વિશે વધુ જાણીએ લુક એટ ધ પિક્ચર ચિત્ર જુઓ વોટ આર ધી એન્ડ્સ ડુઈંગ ઓ શું કરી રહી છે દે આર ટોકિંગ તેઓ વાતો કરી રહી છે ડુ દે ટોક શું તેઓ વાતો કરે યસ હા હાઉ કેન દે ટોક તેઓ કઈ રીતે વાતો કરી શકે દે ટચ દેર ફીલર્સ ઓર એન્ટેના એન્ડ પાસ મેસેજીસ તેઓ તેમની સ્પર્શ ઇન્દ્રિયો ફીલર્સ અથવા એન્ટેના દ્વારા સ્પર્શ કરીને સંદેશા પહોંચાડે છે વોચ અ રો ઓફ એન્ડ્સ કીડીઓની હરોળ જુઓ ઈચ એન્ટ ટચ ઇઝ અધર એન્ડ્સ વિથ ફીલર્સ દરેક કીડી તેની સ્પર્શે વડે બીજી કીડીઓને સ્પર્શે છે વી ઓલવેઝ સી ધ એન્ડ્સ બટ વી ડોન્ટ પે અટેન્શન ટુ દેમ આપણે હંમેશા કીડીઓને જોઈએ છીએ પણ આપણે તેમના પર ધ્યાન આપતા નથી વેર ડુ લિવ તેઓ ક્યાં રહે છે ઇનકમ્ફર્ટેબલ હોમ્સ નેસ્ટ ઓર હિલ આરામદાયક ઘરોમાં માળાઓમાં અથવા દરોમાં ઈચ એન્ડહિલ હેઝ મેની રૂમ્સ એન્ડ પેસેજીસ દરેક દરમાં ઘણા ઓરડા અને માર્ગો હોય છે અધર રૂમ્સ આર નર્સરીઝ ફોર ધ યંગ વન્સ બીજા ઓરડા બચ્ચાઓની સંભાળ રાખવાના ઓરડા હોય છે વર્કર્સ હેવ ધ રિઝર્વડ ક્વાર્ટર્સ કામદારોને તેમના અનામત રહેઠાણ હોય છે ધ વર્કર્સ સર્ચ એન્ડ ફેચ ધ ફૂડ ઇન્ટુ ધ એન્ડ હિલ કામદારો ખાવાનું શોધીને દરમાલા આવે છે સમ રૂમ્સ આર સ્ટોર હાઉસીસ ફોર ફૂડ અમુક ઓરડા ખાવાની વસ્તુઓના કોઠાર હોય છે સોલ્જર્સ હેવ સેપરેટ બેરેક્સ સૈનિકો માટે જુદા રહેઠાણ બેરેક હોય છે સોલ્જર્સ ડુ નોટ ગોઆઉટ સર્ચિંગ ફોર ફૂડ સૈનિકો ખાવાનું શોધવા માટે બહાર જતા નથી વર્કર્સ સોલ્જર્સ ઓર ક્લીનર્સ ડુ નોટ હાર્મ યંગ વન્સ ધ ગ્રબ્સ કામદારો સૈનિકો અથવા સફાઈ કરનાર ગ્રબ્સ બચ્ચાને નુકસાન પહોંચાડતા નથી દે નેવર ફાઇટ વિથ અધર મેમ્બર્સ ઓફ ધ ગ્રુપ તેઓ જૂથના બીજા સભ્યો સાથે કદી લડતા નથી સો એન્ડ્સ લાઇફ ઇઝ વેરી પીસફુલ તેથી કીડીઓનું જીવન બહુ શાંત હોય છે ધ ક્વીન એન્ડ લિવ્સ ફોર અબાઉટ ફિફ્ટીન યર્સ કીડીઓની રાણી લગભગ પંદર વર્ષ જીવે છે ઇટ લેઝ એગ્સ તે ઈંડા મૂકે છે એગ્ઝ આર હેચડ એન્ડ ગ્રબ્સ કમ આઉટ ઈંડા સેવવામાં આવે અને ગ્રબ્સ બચ્ચા બહાર આવે છે સોલ્જર્સ ગાર્ડ ધેમ સૈનિકો તેમનું રક્ષણ કરે છે વર્કર્સ ફીડ એન્ડ ક્લીન ધેમ કામદારો તેમને ખવરાવે અને સ્વચ્છ કરે છે દે ઓલ્સો કેરી દેમ ફોર એક્સરસાઇઝ એન્ડ સનશાઈન તેઓ તેમને કસરત અને તડકા માટે પણ લઈ જાય છે સમ અધર ક્રીચર્સ લીવ ઇન ધ એન્ડ હિલ બીજા ઘણા જંતુઓ દરમાં રહે છે દે આર બીટલ્સ સ્મોલર આન્ટસ એન્ડ ગ્રીન ફ્લાય તે ભમરા નાની કીડીઓ અને ગ્રીન ફ્લાય છે વાય ડુ એન્ડ સ્કીપ ધીઝ ક્રિચર્સ ઇન ધેર હોમ કીડીઓ આ જંતુઓને શા માટે તેમના ઘરે રાખે છે ફોર મેની રીઝન્સ ફોર પ્લેઝન્ટ સ્મેલ ઘણા કારણોના લીધે અમુક જંતુઓ સુગંધ માટે હોય છે સમ આર જસ્ટ પેટ્સ એન્ડ આર પ્લેઇંગ લાઈક અવર કેટ્સ એન્ડ ડોગ્સ અમુક ફક્ત પાળેલા હોય છે અને આપણી બિલાડીઓ અને કૂતરાની જેમ રમતા હોય છે અધર્સ ગીવ સ્વીટ જ્યુસ બીજા જંતુઓ મીઠો રસ આપે છે ધ ગ્રીન ફ્લાય ઇઝ ધ એન્ડ કાવ ગ્રીન ફ્લાય કીડીઓની ગાય છે ધ એન્ડ ઇટ ટુ ગીવ હની ડ્યુ લાઇક મિલ્ક કીડીઓ તેને દૂધની જેમ હની ડ્યુ આપવાની તાલીમ આપે છે ધ ઇટ જસ્ટ વી ધ કાવ જેમ આપણે ગાય દોઈએ તેમ તેઓ તેને દોવે થ્રી વેર લીવ શી ઇન હિંમતનગર કેર ઓફ હર માય મમ્મી બાય ધ વે ડુ વોચ ટીવી Yes. When do you watch TV? At 8 pm every day. What is the time? It's 10 10 a.m. Let's move for school.